અમદાવાદમાં વધતા જતા અકસ્માતોને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા આવતીકાલથી 10 દિવસ સુધી રોંગ સાઈડ ચાલતા વાહનો માટે સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવશે, જેમાં અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા સાથે મળીને આ ડ્રાઈવ યોજવામાં આવશે, જેમાં રોંગ સાઈડમાં વાહન ચલાવનારા લોકોને પકડીને તેમની સામે કલમ 279 અને 184 મુજબ ગુનો નોંધવામાં આવશે. આ ડ્રાઈવ દરમિયાન ઇતિહાસમાં પહેલીવાર વાહન ચાલકોને દંડવાની જગ્યાએ કેસ કરવામાં આવશે, જેથી આવા વાહન ચાલકોએ પોલીસ સ્ટેશનમાંથી જામીન લેવા પડશે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે એસઆઈટીનો રિપોર્ટ આજે સરકારને સુપરત કરવામાં આવ્યો છે, જેમાં ચાર વિભાગની બેદરકારી સામે આવી છે. આ સમગ્ર ઘટનામાં ફાયર વિભાગ, પ્લાનિંગ વિભાગ, લાયસન્સ બ્રાન્ચ સહિત પોલીસના અમુક વિભાગો અને આરએનબી વિભાગના કર્મચારીઓની બેદરકારી હોવાનું તપાસમાં સામે આવ્યું છે. જ્યારે કેટલાક ઉચ્ચ અધિકારીઓના રોલ અંગે હજુ પણ તપાસ ચાલી રહી છે, ત્યારે દરેક મોટી દુર્ઘટનાની જેમ આ દુર્ઘટનામાં પણ મોટી માછલીઓ બચી જશે અને નાની માછલીઓ ફસાઈ જાય તેવી શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતમાં જે રાજ્ય કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી બનાસકાંઠાના નડાબેટ ખાતે કરવામાં આવી હતી, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને બીએસએફના જવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. હાલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાત પ્રવાસે છે, ત્યારે તેઓ સિંધુ ભવન રોડ પર આવેલ ગોટીલા ગાર્ડનમાં યોજાનારા યોગ કાર્યક્રમમાં ભાગ લેવા પહોંચ્યા હતા, જ્યાં ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ યોગ કર્યા હતા. જ્યારે પીએમ મોદી શ્રીનગરના દાલ સરોવર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ યોગાસન કરી જણાવ્યું હતું કે આજે વિશ્વમાં યોગ કરનારા લોકોની સંખ્યા સતત વધી રહી છે.